નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું આપે વિચાર્યું છે કે બે બે ત્રણ ત્રણ મહિના સુધી લાઇટ ન હોય તો જીવન કેવી રીતે જીવવું? જી હા, આપને લાગતું હશે કે આ તો શક્ય જ નથી, પરંતુ આવું બની રહ્યું છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા નાના અમાદરા ગામની અંદર. હા, નાના અમાદરા ગામની અંદર છેલ્લા બે ત્રણ મહિનાથી લાઇટની ખૂબ જ તકલીફ પડી રહી છે તેવું ગામ લોકો જણાવી રહ્યા છે અને લાઇટના કારણે તેમનું ઘણું બધું કામ અટકી જાય છે, ખેતીના કામો અટકી જાય છે, માણસોને પીવા માટે પાણીની તકલીફ પડે છે, તેમજ પશુ પંખીઓ માટે, ઢોર માટે પણ પાણીની તકલીફ પડે છે. જેના કારણે અનેક વખત જીઈબીની કચેરીમાં લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે. પરંતુ તેમ છતાં ગામની અંદર નવી ડીપીઓ લગાવવામાં આવી છે, પણ કારણ શું છે ખબર નથી, પરંતુ લાઇટનો પુરવઠો તેઓને સમયસર મળતો નથી અને છેલ્લા બેથી ત્રણ મહિનાથી ગામ લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા લાઇટ જ નથી. જોકે સાચું શું જૂઠું ભગવાન જાણે, પણ લોકોનું એવું કહેવું છે, ગામ લોકોનું, કે બે મહિના કરતાં વધારે સમયથી નાના અમાદરા ગામની અંદર લાઇટ મળતું નથી, જેના કારણે અનેક પ્રકારની મુશ્કેલીઓ ગામ લોકો વેઠી રહ્યા છે. નાના અમાદરા ગામના રાઠવા ફળિયાના આ રહીશોની દશા લાઇટ વિના શું થતી હશે? કારણ કે બે મહિના અગાઉ તો ઉનાળો ચાલતો હતો અને બળબડતા ઉનાળામાં ગરમીથી આકળ વિકળ થઈ જવાય ત્યારે આવા સંજોગોની અંદર કેવી રીતે લાઇટ વિના ચલાવવું એ બહુ મોટી પેચીદો પ્રશ્ન છે. પરંતુ છતાં પણ નઘરોળ તંત્રના કાને તેઓની આ વેદના કે તેમનો પોકાર સંભળાતો નથી. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, જેતપુર.
કેટલા મહિનાથી કાકી લાઈટ નથી?
બે મહિનાથી.
એવું, પાણીનું બહુ તકલીફ છે.
પાણીની બહુ તકલીફ છે ને.
કયું ગામ છે આ?
નાના માદરા.
નાના માંદરા.
શું નામ છે તમારું?
બોલ.
મારું તો પુરજી.
સુરજીબેન.
હા,
ગામ?
ગામ નાના માંદરા.
ડિપોટી.
આપેલી છે, પણ અહીં લાઇટની સુવિધા નહીં અને પાણીની પણ બહુ તકલીફ પડે છે. લાઇટ વગર પાણી મળે, આ ઢોરોને પાવાની બી બહુ તકલીફ પડે છે. એટલે અમે સરકાર પાસે લાઇટની માંગણી કરી રહ્યા છે કે વહેલી તકે જલ્દી લાઇટની સુવિધા નાના માદરા ગામમાં કરે એમ.
ત્રણ મહિનાથી લાઈટ નથી અને પાણી પણ નહીં. લાઇટ આવે પણ ડીમ આવે, કોઈ દાડ ફૂલ આવે, કોઈ દાડ ડીમ આવે, કોઈ દાડ આવે નહીં. લાઇટની સુવિધા નહીં ત્રણ મહિનાથી.
કયું ગામ છે?
નાના માદરા.
કેટલા ઘરો આવેલા છે અહીંયા?
અહીંયા સિત્તેરથી ઉપર ઘરું.
આપણા રાઠવા સમાજના કેટલા છે?
રાઠવા સમાજમાં.
એવું, પાણીનો અભાવ છે?
હા, પાણીનું જ કશું નહીં થાય. પીવાનું મળે નહીં, એક ડેગડું બે ડેગડા પાણી મળે.
શાના કારણે?
એ લાઇટના કારણે ને એવું બધું.
શું નામ છે તમારું?
સોમાભાઈ ભાવસિંહ.
ગામ?
નાના માદરા.